લાપસી ને એવું બધી.
લાપસી, ખીર ને શાક ને પૂરી.
હા, કલ્પેશ ધૂળ ચડાવે ને એ માને.
બધા.
હા, તાર બાંધવાનું કામકાજ ચાલુ છે જો આપણે પાછળ હાવ નીચે. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. કાસાનો કઈ બાજુ તું લઈ જાસ?
બોલે.
ક્યાંય ડોલ લેવા જવાની? હે ઠેક એવડી ડોલ લેવાની એમ ને? હમ
આમ જે બીજું છે લાલ કલરની ઈ ખોવાઈ ગઈ પણ
હમ ક્યાં ખોવાઈ ગઈ?
અમે નથી ખબર.
હે હમ હાલો ડાયરો, આપણે વાગી ગયા છે સવારના, આપણે આઠ થઈ ગયા છે ને. સૌથી પહેલાં તો એને બધાને સ્વતંત્રતા દિવસની બધાને હાર્દિક શુભકામના. આજે છે પંદરમી ઓગસ્ટ ને આપણે જો ધ્વજ તે લગાડી દીધો હે, હર ઘર તિરંગા. પવન છે ને એટલે ફરક તો નથી ઝંડો. એટલે પવન કાલની જેમ આજે તે સવારનો પડી ગયો. વરસાદ તો ગમે એવો આવે, બપોર પછી ખ્યાલ આવે, કાં તો કદાચ વહેલો આવી જાય. જો અમારે રાજીરભાઈ જો પાણી ભરે. કા ઢીંગો વાલી ગયો જોતો તું. ભાઈ બીજો આમ ક્યાં આજે થંબનેલ જોઈને ડાયરો તમે આવ્યા છો વિડીયો જોવા, તો જો બધી વસ્તુ બનાવે છે, ખીર ને લાપસી ને એવું બધી.
લાપસી, ખીર ને શાક ને પૂરી.
હા, ઓલા લાપસી એક હું
હા, એમાં જો આપણે અત્યારે અત્યારમાં લાપસી બનાવી, પેલી વેલી એટલી બનાવી છે હો, કોઈ દિવસ નથી બનાવી.
આપણે નવા ઘરે કુંભ ઘડો મૂકવા જવાનો
ઓકે,
હા હા, લાપસી ગોણિયું જમાડવાની હે.
લાપસી કા ગોણિયું જમાડવાની.
તું બેન તો બેઠા કેમ ગયા તમે?
હા, તો એ ને ડાયરો બનારી જો વિડીયોમાં બધું હે ને તમને જોવા મળશે આજના બ્લોગમાં. થંબનેલ જોઈને તમે વિડીયો જોવા આવ્યા જઈશો. તો આને બધા જે કોઈ નવું આવ્યું હોય ને આપણી ચેનલમાં, એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતી કરી દીજો. આપણે માંડવી રહીને માંડવીને ફૂલ પાણીની જરૂર છે, પાણી જાય છે દાદાની ઓલા માંડવીમાં, એમને હજી નથી પી રે. આપણે લગભગ આજ બપોર પછી મેળ આવશે પાવાનું. બપોર પછી આજ તો બપોરે જ લાઈટ આવે, બપોર પછી ક્યાં મેળ આવે? ઠેઠ સાંજે રાતે મેળ આવશે. તો કલ્પેશ પોગી ગયો છે. આપણે અત્યારે હજુ નવા ઘરે નથી જવાનું, અત્યારે અત્યારે મને આપણે આવડું આ કામ ઉપાડ લેવી નહીં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તમે બધા મોજમાં છો પણ અમે મોજમાં નથી આજ.
હા, કાલ હાના ડાયરા માંડવી ગઈ ને તારનું મૂડ ઓફ થઈ ગયું થોડુંક.
હા, ટેન્શન આવી ગયું આખી રાતે, આનું ધ્યાન રાખવી પડે.
હા, ઘડિયા વળીએ ઘડીએ વળીએ બત્તી લઈને આવતા હતા જોવા માટે ભૂંદરા આવ્યા છે કે નથી આવ્યા, આવ્યા કે નથી આવ્યા.
તોય આજ તો હવારે આવ્યું તું નહીં,
એ તો હાવ જેનું કે એવું બછવાળ્યું હતું કા.
બસવાળિયું હતું પણ એ તોય કેટલું બગાડ નાખે. આવડું અમથું હતું બસવાળિયું, કાંઈ
હા, ના એવડું મોટું નતું, હવે હાવ ઝીણકું એવું જ હતું.
રાતે આવી ગયું એટલે એ રાતે નિરાતે ખાય માળું.
એ તો લગભગ ભૂલું પડી ગયું હતું.
હા, નકર તો પાછું બે ત્રણ હોય તો ન પાછા
જ્યાં કલ્પેશ ધૂળ ચડાવે ને એમાં આને ધૂળ ચડાવી દેવાય ને, જ્યાં ઉઘાડો કરી નાખ્યું હોય ને ધૂળ ચડાવી થોડી થોડી એટલે ને ઓલા હુયા અને દોડવા હોય ને જે ડટાઈ જાય.
ખાધા કેમ માઈ જાય દાણા દાણા જો રહી ખિસકોલું ખાઈ ગયું.
આ તો લગભગ ખિસકોલા ખાઈ ગયા છે.
ઉઘાડા થયા ને એટલે ખિસકોલા એ ખાધા ને ફાલાય જોરદાર છે પણ ભૂંદડા માળા હા નથી ખાતા, દાણા ચડી ગયા, આ નો થાય.
હમ હમ યા ઉઘાડા થઈ ગયા, આ પછી દોડવો ન થાય એમાં, યાને ને આમાં કરીને ધૂળ ચડાવી દેવાની.
ડટા એટલા દાટ દેવાના, બાકી આ નવા હુયા જો આ રહ્યા ને આ બે તો વળી થાય.
હમ વાંધો જો કે એટલું બધું નુકસાન નથી કર્યું, એટલા થોડાકમાં હે. ફાઇનલી આપણે હે ને ઓલા પેલા ફુયા બારા નીકળી ગયા હતા ને છોડવા હલાઈ નાખ્યા, ધૂળે બૂર દીધા નીકળ પછી.
હા, ત્યાંથી ઠેઠ અહીં અડધા પડે પૂગી ગયો ને જો આવા પુખ્તા થઈ ગયા હતા મોટા મોટા,
હમ હજુ અમુક હજુ તો ફુયા કેટલા લાગઠ છે, ખરાબ થઈ ગયેલો છે, ફૂગ વાળો છોડવો હે.
લાલ થઈ ગયા, લાલ થઈ ગયા. હમ
ડાયરો અહીંયા હે ને સસલું હે મસ્ત મજાનું. જો ભાઈ ગયું, જો ભાઈ ગયું, દાદા
હમણાં લપાઈ જવાનું છે,
દાદા
થાય છે એમાં
ઓજા એમાં નહીં ડાયરો જો નીકળી દાદા ઠેઠ આમ
ઉપલા ભાગમાં વહી ગઈ છે, એ લપાઈ ગયું નથી.
લપાઈ ગયું ખૂણામાં જઈને. હાલો એક ડાયરો અહીં ક્યાં ને ચાર પાંચ સાજુ જોવાના બાકી, જોઈ નાખીને પછી જઈ નવા ઘરે.
ખૂબ નો હુકાણો.
એ ફૂગનો હુકાણેલો છે.
હમ
ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં આવી ગયા છે નવા ઘરે. અને આજે કુંભ ઘડો અને એવું બધું મૂકવાનું છે. મોટા ભાઈ તોરણ બાંધે છે, કાસો દોરો.
એના ઘચાણું હોય ને એટલે તૂટી જાય.
આપણે ઢીંગલિયું બધી આવી ગઈ જો.
ગળી થયું છે ઓલું કોકનું આવે ને
ગોણિયું થઈ, ગોણિયું આવી ગોણિયું. હા, ઢીંગલિયું આજે જમાડવાની છે, નવા ઘરનું મુહૂર્ત કરવાનું છે.
ધાર હોય ને એટલે તૂટી જાય ઘચાણું.
મોટા ભાઈ બાંધે છે તોરણ.
ચાલો ડાયરો, આપણે છે ને હવે નવા ઘરનું મુહૂર્ત કરવાનું છે.
ના ના, એમ નામ લાવવાનું ખાલી ખાલી.
વંશિકા બેન છે ને હાંખ્યો કરે છે.
હા, ઈ કોને એની માથે ને માથે કરવા.
હા, બેન માથે કરી નાખ,
નીચે બેસી જા, નીચે બેસી જા. બસ, ઓલ પા હેઠી વહી જાય છે નહીં. બસ, નીચે મૂકી દે.
થાળી સાઈડમાં રખાય.
હા, સાઈડમાં મૂકી દે. બસ, અહીંયા.
હમ એમ જો
બસ અહીંયા.
હરખા કરજે હો. ઓકે, દોરેલા છે એમાં, છાપેલા છાપેલા.
હજી ઓલી પાન પાંખડું રંગવાય હરખું. પણ ખાલી લેવાનું એટલે હાલ.
વંશિકા બેન ઘડો લેવા જાય. વંશિકા બેન ઘડો ઉપર છે કે નહીં? હે વંશિકા, એ વંશિકા, આવું ઘડો ઉપર છે કે નહીં તારથી? હાલો, અમારે ઘડો લઈ લીધો વંશિકા બેને. જો
પકડજે હો, ઊભી રહીજે.
પછી શું કરે? ચાલો ડાયરો આપણે જો ગોણી બધીને ચાંદલા થાય છે. અંક્યાથી તો બધું ધોળું ધોળું દેખાય. ફાઇનલી આપણે કુંભઘડાની જે વિધિ હતી એ બધી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને હવે હે ને ગોણી બધી ભૂખી થઈ છે, જમવાનું દઈ નહીં બા. તો બાબુ ને બા બે બેઠા છે અહીંયા મછરીમાં. ગોણીઓ ના ને, હા ગોણી ફોટા પાડ લઈએ આપણે.
તું નહીં બાંધવાની, તું લાંબો છે. તું હંતાતી હંતાતી ફરે છે ને.
એને બાબાને દે ભલા ના પાડે.
હા વંશિકા અમારે બાંધવા નથી દેતી, બાંધવા હાલો, નકર ઘરે જઈને કાચી બાંધવાની. કા વંશિકા?
આયા કાકે તો ઘણી પડી
કાંઈ બાંધવાની ના પાડે છે.
હમ કાચી જ બાંધી પછી ભલે ને વાગે. હે વંશિકા? હમ હમ હટ રેવા આવજે. ચાલો બધી ઢીંગલી મંડી ગઈ છે જમવા હવે. જો થાળી રહી બધી ખૂટવાડી જવાનું હો. અને
અગુન થાળીનું મન ફટાડી જવાનું.
હા, ન ખૂટે તો એકા બીજી નું ખાઈ જવાનું. હજી પા બીજો ભાગ દેવાનો. હાલો મંડો ખાવા ફટાફટ. પાછા કહેજો ભગવાન ને કઈ વરસાદ ફૂલ આવે. હા
વરસાદ આવે તમે વાટમાં તળાઈ જાવ બધી.
હા, ઢીંગલિયું કે સાંભળે ભગવાન.
ચાલો ડાયરો હવે જો દાદા ની આવી ગયા છે જમવા. હવ સાહેબ મિક્સ કરી નાખ્યું. હે પરો શું કર્યું તે? ગાંઠિયા સેવ ને ખીર ને બધું મિક્સ કરી નાખ્યું. ખાઈ જા ખાઈ જા. હાલ હવે હવે ને આપણે ઢીંગલી ને મીઠું મોઢું કરાવવાનું કેળા. ઢીંગલિયું ને ગોણિયું ને બધું ને વસ્તુ દેવાનું.
તો આવી કંઈક વસ્તુ છે આપણી ગોણી માટે.
હા, શું એટલે આપણને નામ ના આવડે ડાયરેક્ટ.
એક જો નખ પાલિશની શીશી છે, એક રૂમાલ છે, એક પાવડરની ડબ્બી, એક કંકુની ડબ્બી, એક રબર, એક ચાંદલાનું પેકેટ ને ડીશ ને દસ રૂપિયા દસની નોટ.
દસની નોટ.
બધી છોકરી ઓલી છોકરીને દીજો.
હા, ઢીંગલી બધી દઈ દે હો. હા.
બધા બાજુ જોજો કાકા, અમારો ફોટો પાડે. હાલો જો આ બાજુ.
તો ડાયરો હવે છે ને જો આપણે ગોણિયું બધી જાય છે પોતપોતાના ઘરે. બે નારે સવારે બે નારે આવી હતી બધી ઢીંગલિયું. હા, એ આવજો ઢીંગલિયું. હા, જો બધી ઢીંગલિયું. ચાલો ડાયરો હે ને બધા બના રહીજો વિડીયોમાં. હવે હે ને આપણે હાલ્યા જઈ હવે હવે ઘરે. હું છે ને અહીંયા બહાર બેઠો છું. પોરો પોરો તો શું કરે? ફૂલા રમે. ડાયરો આપણે સાંજના પોણા સાત થઈ ગયા છે ને જો આપણે આજે હે ને તાર બાંધવાનું કામકાજ ચાલુ છે. જો આપણે પાછળ હાવ નીચે એક તાર છે ને, જ્યાં કદાચ તમને દેખાય તો જાય રહ્યો ને, જાય રહ્યો આ તાર. એ એક નીચે બાંધીએ છે, કંઈક કંઈક નીચે જ ઘરે એવું છે ને એટલે ને ભાઈ આવે. જો કે અહીંથી પરમ દિવસે આવ્યા ભૂંદડા, એ અહીં ક્યાંક નહીં ક્યાંય આવ્યા, આમ બોલી બાજુ થઈ થઈને આમ થઈને આવ્યા છે. ને આપણે અહીં જો તાર ફેન્સિંગ થઈ ગયેલી છે. આ તો કીધું નીચે હેઠે એક બાંધી દેવી ને તો અહીંથી કરે નહીં. નહીં બાપુ, આપણે લોખંડનો આવે ને જો આવડો ભાઈ તાર બાંધી દીધો એક, એટલે નીચે ઘરે નહીં અહીં કે આવ્યા હોય તો એમ કે દરરોજ આમાં રખડતા જ હોય.
વાયરને પૂળે કટકે પડે.
કલ્પેશ જો ઓલી બાજુ ગાય સારે છે આમે રહ્યા ને વરસાદી વાતાવરણ આ બાજુ છે. વરસાદ તો ગમે એવો હોય અત્યારે એ બાજુ.